નમસ્કાર મિત્રો, હું જીતુ પરમાર સ્વાગત કરું છું મારા YouTube channel Jitu Parmar tour પર. આજના વિડીયોમાં આપણે એક ધર્મ સ્થળ વિશે વાત કરીશું જે લોકોના હૃદયમાં ખાસ સ્થાન ધરાવે છે, ગુજરાતનું પ્રસિદ્ધ પાવાગઢ મંદિર. પાવાગઢ મંદિર વડોદરા જિલ્લાના ચાંપાનેર નજીક આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ અને લોકકથા જોતા હજારો લોકો અહીં દર્શન કરવા આવે છે. માતા કાલિકા દેવીએ અહીં પોતાનો આશીર્વાદ આપ્યો છે અને આજ સુધી પાવાગઢના પર્વત પર તેમની મહાકીર્તિ છે. મંદિર પવિત્ર એકાવન શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે, જ્યાં દક્ષિણ કાળમાં સતી માતાના દેહના ભાગો પડ્યા હતા. આ સ્થાનનું મહત્વ એટલું જ છે કે અહીં આવનારા ભક્તોને માતા કાલિકા આશીર્વાદ આપી રહ્યા છે. આ સ્થળે મરાઠા શાસકો અને પછી ગાયકવાડના સમયમાં પણ વિખ્યાત રહેલું છે. પાવાગઢ મંદિરે પહોંચવા માટે આજે કેબલ કારની સુવિધા છે, જે ભક્તોને સહેલાઈથી ટોચ સુધી લઈ જાય છે. જો કે ઘણા ભક્તો આ મંદિર સુધી પગપાળા ચાલીને જવાનો માર્ગ પસંદ કરે છે, જે એક વિશાળ ભક્તિ યાત્રા જેવી અનુભૂતિ કરાવે છે. આ મંદિર ચાંપાનેર પાવાગઢની સંસ્કૃતિ અને ઇતિહાસ સાથે પણ જોડાયેલું છે, જે યુનેસ્કોના વિશ્વ વારસા સ્થળ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. ચાંપાનેર શહેર પણ રાજા વીર વિક્રમાદિત્યની દંતકથાઓ અને સાંસ્કૃતિક વારસાની ઓળખ ધરાવે છે. મિત્રો, પાવાગઢ મંદિર માત્ર ધાર્મિક આસ્થાનું સ્થાન નથી, પણ ભૂતકાળના ગૌરવની યાદગારોને જીવી રાખે છે. જો તમે ગુજરાતની યાત્રા કરો છો તો આ સ્થળનું દર્શન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ રીતે આ પાવાગઢની યાત્રા આપને આધ્યાત્મિક આનંદ અને ઉત્સાહ આપે. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય કાલિકા માતા. ધન્યવાદ.